રામ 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 રામ. બહુ બેટા, તો હું કહેતો હતો કે હવે આપણે ભગવાને જે કર્યું એ તો હવે થઈ ગયું થઈ ગયું, પણ હવે આપણા આપણા હાથે ઉપર છે બધું હવે. જેમ કે પેલો એ એ થોડું કામકાજ કરાવ તો સારું, તો આપણે હળીમળી કામ કરીએ ને તો બધું આપણે ઘરનું કામકાજ ચાલી જાય. જેમ કે આપણે આ જમીન ને બમીન બધું વધારે તે વળી કહું ખેતીનું કામ હેડી જાય. એટલે આપણે
મા ભાઈ મોટો ખટારો લાવ્યો, માં લેવો.
હા દોડતો દોડતો આવ્યો પણ
તાર કાકીને જઈને કે પૈસા મારા જોડે તો હા નહીં, જા તાર કાકી લઈ આવશે, બજાર જાય હતો જા.
અમે બે ચોખ્ખું અમુ જઈએ તે લાઈન તને લઈ આલ લે, એના કરતા તું એને કાચી કહે છે તે લઈ આલ.
હા,
તાણ આપણે બે ચો કમાવા જઈએ હવે. અને મારે આ હમણાં ચો કોમ થાય તાણે કશું આ શેતરનું કરી જઈએ, બાકી કશું કોમ થતું નહીં.
હમણાં કઈ કાકીને જઈને લઈ આવશે.
તું કહેજે પાછી એને કાચી લઈ જાય અંગાત હો ને, તે બજારમાં લઈ જાય એને પેલો છોકરાને જોઈ જોઈને બિચારાને દુઃખ લાગુ પડે કે સારું હીરો ખટારો લાવ્યો ને રમકડો બધો લાવ્યો તો કે મને કોઈ લઈ આલતું નહીં, એવું થાય પાછું.
એ હારું, હું કહે. હા, એ હારું, હું હમણાં જઈને કહું.
એટલે એ તમારે
હા,
શું કરવું આજકાલ તો જો કે એવા વિડીયો આવવાના ને આવા વિડીયો જોઈ જોઈને હું કરવાનું? બહુ બહુ ખરાબ વિડીયો આવતા થઈ ગયા હો. તો કહું ફોન બોન બધું હંતાડીને મૂકી દે, ખાલી મારા જોડે જ ફોન રખાય, દુનિયા બીજા જોડે હું ફોન કરવા હશે. અને જો કે મારી જેઠાણીને ફોન લઈ આવે તો અમાર રિચાર્જ કરાય કરે કરવાનું. આખો દાડો અમાર તો મફત આવવાનું. પેલો ડોહો રોમ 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 કરીને આખા ગોમને ગાળો બોલતો હોય, બધો ગમતો જ નહીં. બે જણો માથે પડ્યો. હવે શું કરવાનું? અને એમનો પેલો ડેટિયો બે દેન છે તે કાચી પેલું લઈ આ, પણ હું કાચી તારા માટે કમાવા મોકલે તારા કાકાને, તું આય કશું આપવું નહીં તને. તો વિડીયો બનાવવા દે કોઈ ખારો તો લાઈકો વાઈકો આવે તો હું તો તેવી સેલિબ્રિટી બની જાઉં આમ.
મન ખટારો લેવો, તમે બજાર જો મને લેતા જજો.
તારે કઈ કપચી ભરવા જવી તે ખટારો લેવા?
મા બાબા મોટો ખટારો લાવ્યો એટલે કાચી મને લઈ આલો ને.
રમકડું લેવું એમ? તાર બાપા મૂકીને જ્યાં હોય, મૂકીને જતા તાર બાપા ઉપર જતા રહેતા, કઈ કઈ જતા પેલા કોથળામાં પૈસા પડ્યા તો વાપરજો એવું કઈ આપીને જ્યાં જ ના.
ઓવા, મને લઈ આલો ને. પણ
હા, હું લેવું તાર?
તમે બજાર જશો તો મને ઓલે લેતા આવજો.
હા, કાચી તાર માટે જ ભેગું કરે ને. હા, તાર કાકા આખો દાડો નોકરી તારા માટે જાય ને.
આ આ
અને તારી માં આખો દાડો બેઠો બેઠો ખાઓ અને તારે જ્યારે ત્યારે પૈસા માંગવા આવું હે? હા, કોઈ પડી નહીં તને? આ મારું નવો નવો પર્સ બગાડે, ઉભો રહે તું.
હું થયું પીસા?
રાધા દાદા, મન કાકીએ બહુ માર્યો, નહીં લઈ આલતા ખટારો.
એટલે એવું ના કરે. તાર કાચી એવું કરતી છે? તાર કાચી તો તાર કાચી આ તો તને કોઈ કોપડા એવું આવી છે, કોઈ બાજુ બાજુ નહીં તને.
મન બહુ માર્યો. ના,
તાર તાર કાચીને ગુડા હારી એ તો તને ના પેલું એ કરે, એ તો તને લઈ આલ છે હમણાં બજારમાં જાય એટલે.
મન માર્યું.
મારે આવી કોઈ ભૂલ ના કરે, પણ તાર કાચી મને ખબર હે કે એવું ના કરે,
ઓવા, મન તમે લઈ આલો કટારો.
બાપા મારી જશે આ તો. કાકી તો નહીં હારા, માર મારા જ કરે છે.
એવું ના કરે. પણ તાર
હેડો ને તમે મને લઈ આલો ને બજારમાં જઈને.
વાંધો નહીં, તું ચિંતા ના કરે. તો હું હમણાં કોકના અંગાત મંગાવરાવું છું હમણાં. તો હજુ કોક બજારમાં જાય ને એટલે મંગાવરાવું. તું તારી એની ચિંતા ના કરે તું હે ને, તું આ તારી રમ હો ને શાંતિથી.
એ હા.
શું કીધું? જોજે આ તારા છોકરાને કેટલો નેહાકો લાગે. આપણો છોકરો આ તારા જાન ને આપણો તો એવું થઈ ગયું ને ત્યાં છોકરો બચારો નેહાકો નાખવા માંડ્યો હતો કે એને રમકડો લાવવો. હવે એને કાચી કીધું, પણ મને એવું લાગે કે આ કાચી કોઈ કળા હાલતી લાગતી નહીં લાગતી.
નહીં હાલતા કાકી.
શું કહેવું, આ જેટલો નેનો ને એટલો જ આ ખોટો પાકી હો લાગે મને તો. ના આ તો સારું કે આ હું જીવું ને જે દાડ હું ના હોય ને એ દાડ તો આમ ગાડા ધક્કો મિલી મિલી કાઢી મેલો બહાર. અને અત્યારે તો ખબર ને કેવા ઝઘડા ચાલે કે જમીનમાં ને ઘરમાં ભાગ આલવો પડે ને, એટલે ગાડા ધક્કો મિલી મિલી કાઢી મેલે.
તમારે તો ચોય ભાગ નહીં લેવો.
ના આપણે ચિંતા ના કરે તું તાર, એ તો હું બેઠો ને કોઈ આ બધું હાલ મારા હાથમાં કોઈ મેં ઓછા ભાગ પાડી દીધા કે અડધું પેલા ભાઈના ભાગમાં કે અડધું પેલા ભાઈના ભાગમાં શું ભાગ પાડે, એવી તો તાર ચિંતા કોઈ કરવાની નહીં તું તાર. શું કીધું? જા તું તાર શાંતિથી વાંધો નહીં, ઘરમાં કોમ કર તું તાર, અને હું બેઠો તું તાર, કોઈ ચિંતા ના કરે. એ તો ગમે તે ચોકથી આગા પાછા પૈસા કરી અને ઘર ચલાવરાવીશું તું તાર.
પેલું ભાડું થયું તે તારું લે ભાડું.
હાલો ને યાર, હાલો ને, જે ચાલીએ આપણે તો રેગ્યુલર
કશું લેવાનું ના હોય ભાઈબંધીમ તો
કાયદેસર હાલો ને યાર.
ના લેવાનું હોય.
કાચી કાચી વાળા ખટારો લાયા?
કાચીને હેઠી તો ઉતરવા દે, આવડી મોટી રિક્ષા લઈને આવી નહીં દેખાતી?
કશું લાવી નહીં તારી કાકી.
તમે કોઈ લાયા કાકા?
નહીં, પેલા મન ના કહેવાય,
કશું લાયા નહીં, ઉપરથી જ પૈસા નહીં પડતા અમારથી, બધું લાય લાય કરીએ તમારા માટે.
બોલે નહીં બાપડાનું કોઈ. આપણું છોકરાનું બોલ બોલ કરે આખો દાડો.
એના બાપા બધું મૂકીને જ્યાં ના બોલું.
આપણા છોકરાનું બોલવાનું હોય ને ખબર પડે બાપડા.
ઘેર જઈને ભાગજો, ભાડું કાઢો પેલા, હાજી મોડું થાય.
ઓહો પારકો હમ હું લડવાનું.
ભાડું ને ભાડું તો હાલ દો યાર. તમે ભાડામાં તો આપણે એવું નક્કી રાખતા નહીં.
ધંધામાં સર ને ઘેર આવીને કહી દો ચાલે પહેલા
કેટલું હાલવાનું?
ત્રીસ રૂપિયા યાર, બે પંદર દુ ત્રીસ.
આ અઠ્યાવીસ થાય, બે રૂપિયા પાછા આલજો.
સો સો રૂપિયા જી યાર.
અરે ઓઇલ ના માઇલ ના ભાવ વધે.
હા રેડો છૂટા હાલે એમ કરે રાખો ને પૈસા તો વળાઈ દઈશ.
હા હાલ લેડો.
અને આ બે રૂપિયા આ વખતના બાકી રહ્યા, પેલી વખતના આપી દેજો.
સારું સારું મારી માં
લે બેટા, તાર મન કહેવાનું જે લાવવું હોય હો.
બધું માગ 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 જ કરવું હોય.
મારે નહીં બાપા, છોકરાનું માર માર કર્યું આખો દાડો.
અમરે આખો દાડો તમને ખબર નહીં, ભોલે ભોલે બધું લઈ જાય ઘરમાં. એવું હું શીખો કુના જેવો પાક
છોકરું ખાઈ જાય કોઈ નેઠી જવાનું બાપડું.
બાપડું બાપડું જ કરે છે ને, ઘરમાં હોય બધું આપી દો.
લે હાલ દે, તું તો ચિંતા નહીં કરવાની તાર બેટા હો. હેઠ ઘેર.
શીખો કુના જેવો આયા ગોડો ને ગોડો.
બધું આખો દાડો ભિખારીઓ જેવી આદત પડી છે.
ચમ મારો છો તમે મારા છોકરાના?
વાગ્યું.
એટલો તો મેં માર્યો નહીં જેટલો નખરો બતાવો.
એ રીતે મારવાનું નહીં મારા છોકરાને. હા,
તમારા આખો દાડો બેઠા બેઠા રોટલા તોડવા, તમારા છોકરાને જ્યારે ત્યારે આવીને મારા પાસે રૂપિયા માંગવા, તો હું તમને બેન પપ્પા જો કે આવો
તો કાકી થાય આલવા બી પડે થોડા ઘણા.
એ જ લોચા. કાકી તો રૂપિયો ના આલે, પણ આ એના કાકાને ભલી વાર નહીં.
અમે શું કમાવા જઈએ? એક વાર મારા આદમી બી નહીં ને આવી માર માર કરો.
તો કેવો છો તમારા આદમી કે મૂકીને જાય તમારા માટે?
વાત કરો, એથી મારવાનું નહીં મારા છોકરાના.
અને આટલો બધો જતન નહીં કરવાનો.
એ રીતે નહીં કરવાનું. હા,
માં તમે નીકળી જાય, હું તો કોઈ ખોટો પડી રહ્યો હોય. હું જરૂર તમારા બાપા નહીં રાખતા?
રાખો છે મારા બાપા.
એટલે હું બાત બાત કરો બે જણો ભેગો થઈને અને બાપુ ચેમ રોવો?
માર્યું મન કાકીએ.
એટલે તું કરે માર માર કરે, કેટલી વાર સમજાવવાની તને?
હું એનો અડીએ નહીં, ખોટો નખરો કરે રહ્યો.
હું હંગાત હતો તો આયા તું ધક્કો મારતી હતી, પણ હું ના હોત તો શું કરે?
તે મને નહીં ગમતું મારી જોડે પૈસા માંગે.
પણ પૈસા તારે એકલી ના લાવ, હું નહીં આવતો તને.
ખોટી છોકરાની આદત બગડે એવું કશું કરવાનું જ નહીં આપણે.
રોજ મન માર માર કરે, હું પાંચ રૂપિયા માંગુ તો એ.
પાંચ રૂપિયા તારે હું ગહે જવાનું કે છે?
કમાવા જતો જોર આવે કોઈ ના,
એટલે આવડું છોકરું ચો કમાવા જાય બાપડું?
તો તમારા બાપાને કહો ભાગ પાડ દે, તો એમનું અલગ રહીને રહે ને આપણે અલગ રહીએ.
આવું અત્યારથી ભાગ પાડવાનું ચાલુ કરી નાખ્યું.
બાપા મારા છોકરાને માર માર કરે, આ તો કોઈ ઓછા જ નહીં.
તમે આવું કરા દે, આ બચારા છોકરાને મરાય?
જ્યારે તાર
બચારા.
છોકરું બચારું લાડક આવ્યું એમ કેવું રાખવું પડે. હવે એના એના પપ્પા નહીં તો તમારા હાથો તો પડે કે થોડો ઘણો તો.
તે હું તમને એક વાત કહું તાર, હવે બહુ ઉંમર થઈ ગઈ તમારી, તો જુદું આપી દો તાર, એટલે તમે આ બેના લઈ નીકળો, કોઈ રોટલા કરી આપવા નવરું નહીં.
શું કહેશો કયો? મારા હાલું લેવા ભાગ પાડવા પડે. હાલ તો જાનનાગડી હેડે તાનાગડી હેડવા દેવાનું હોય, મારા કોઈ લેવાનું
કશું હેડાડું નહીં. આખો દાડો તમારા મોટા વહુ તો બેહી રહ્યા છે શેઠોણી જેમ, મારે કર કર કરવાનું,
બે હેરે બચારી ઘરનું કામ નહીં કરતી કોઈ.
કશું કરતો નહીં.
તમારા ઠેલા લઈને બજારમાં નીકળી જવું બહાર ફટફટ.
આ તો એ તો વસ્તુ ઘરમાં થઈ રહ્યું તું તો લેવા જઈ હતી.
એ લેવા જાય તો એવું નવાઈ કરી તમે.
જામ સાહેબ ભાઈ,
એટલે આવા પૈસા ડોહા તમે લમ લેવા ખોટી.
માર ફોન તો છે પ્લીઝ.
આ રહ્યો પોણો, આ રહ્યો.
આયા
બોના શાંતિ હે ને?
હાવ.
આહા, તમાર પિયરી હેડે આવતા હોય ખાવા માટે, નવરા પડ્યા નહીં.
આ જોજે તાણ આઈ ગયા દાદા આઈ ગયા. આવું તું બોલે હારું ના લાગે. આ જોજે વાપરી ગયો ને બાપ પેલા એક
તો એમના પિયરાનું કોઈ નવાઈ નહીં. બે દાડે ચાર દાડે એમની બહુ ના આવે, એમના ભાઈ આવે ને એમના પપ્પા આવે ને.
આ સાઈડ આવો, આપણે શાંતિથી વાતો કરી. આ જોજો આ આખો દાડી
બનાવી દેજો ખાવાનું, હું નહીં બનાવું.
બોલવાનું નહીં મારા ભોણિયા.
આયા તમે આવો.
એ આયા અમાર સોરીન ઘર
ના ના, આ એવા કૂતરો મૂકવાનું ચાલુ કર્યો. હા ખબર હે, છોડીને ઘરે જ છે કે ધર્મશાળા? રોજ બે દાડે બે દાડે ટપકી પાડો.
એ આવસ્યું.
આ એવું એવું આ આવકારો હાલતા મને નહીં આવડતું. આ તમાર
એટલે બાપા તો ઠીકથી એવી એના વાત એવું તમે યાર
અમાર બેના ભોના
બેહો તું તાર શાંતિથી, તું તાર ચા પાણી કરો તું તાર.
અમાર આપણે બે બેહીએ.
અને આ તો હું બોલા કરે એટલે તો હું રોજની ટેવ પડી જઈ.
એ તો ઠીક
તું તાર તું તાર ઘરમાં આ તારા બાપા ઓલે ચા બા હારું બનાવી, તું તાર પોણી પોણી પા તું તાર.
ઠીકથી એવી એના હું હોય
રામ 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 રામ.
બેહો.
લે, લે.
જેવું હવે હવે શાંતિ હે ને?
તાર અમાર તો આ શાંતિ પણ જો ને આ બાગ બાગ કરતો હોય બધો.
લો બાપા ફોન.
અને આ તો આ તો ઘર રીતે હારું વાહન ખખડતો રહે એવું કહેવાય આ તો. અને આપણે જો એવું વિચારા ના રહેવાનું હોય, આપણે મન ઉપર ના લેવાનું હોય ખોટું.
આ હું હું તો આટલું બોલા હા તમારા મોટા વહુ તો મને ઘેર જ્યાં પછી તો આ તો ને એની આ તો આ કેટલું બોલાવે ભાઈ.
આ તો બોલ્યા કરે તમે એવું ચિંતા ઉલ્યા કરો, આ તો ઘર કહેવાય તો વાહન ખખડે જ યાર.
ઘર નહીં મને જ્યાં પછી તો આ તો વધારે જ બાત હશે ને.
એ વાત સાચી, પણ એ તો હોય હું બેઠો તે વળી આ જો આ તમારા ભોણિયા,
એમને તમે બે હાથે તો આ કશું તમારું નતું આવતું તો ભાઈ તમે જ્યાં પછી તો હું આવો.
આ તો હું કરે તાણ, આ તો બોલ્યા કરે તે હારું આવી બેહી રહેવું પડે હવે મોઢું અવળું કરીને. બીજું કરે કે તાણ હવે તમે હવે
હું તો મારા સોને લઈ જવાનું.
ના ના હો રહી તાર હવે આપણે ચો ખોટ એમ તો એટલી બધી ખાવા પીવાનું જે ઘર ચાલી જાય કરે જઈશું કટકો કટકો એવું આપણે
જા બેટા આપણે તૈયાર છે, બ- બધા લુગડો લઈ લે. પીસ બેટા તું એ લુગડો લઈ લે.
ચલ પ્રિન્સ,
રવા દે એવું રવા દે કે ખોટું એ તો આ
આજ હું ઘેર જ્યાં પછી તો આ ચેટલું બાજુ
તો પણ આવું થાય યાર જિંદગી વાહન તો ખબર તો તમે એવું લેવા ખોટું આવું કરો, ઈકણ જઈને તમારે તકલીફો એટલી નહીં પડે કોઈ એના કરતી.
એ તો વેઠસ્યું એ તો ઘેર જ્યાં પછી તો અમારે તો એવું જ કરવાનું ને.
ચલ પ્રિન્સ, ચલ.
ઓહો, ચો હેડ્યો?
હું તમારા પિયર જાઉં હવે, તમે રહેજો સોરી.
ઓ ઉભા રાખ, પણ ચો હેડ્યો? આમ કોણ લેવા આવ્યું તમારા તમારા બાપા નંગાત તે હવે નહીં રહેવું હોય?
મારા બાપા આયા લેવા. ના, મારે નહીં રહેવું, રા- રાખો તમે બધું તમારી જોડે.
જરૂરી નહીં રાખવાની. અરે હેડો જો, આવતો નહીં કદી પાછો.
હા, આવજો.
તમારા બાપા બાપાને મોકલો.
એ હા.
બોલતા તો બોલાઈ ગયું હારું ઘણું બધું, પણ લોચા એમાં કે આ જતા રહેશે તો મારે તો નોકરાણી લાવવી પડશે, ખોટા પૈસા આપવા પડે નોકરાણી લાવવું એટલે. એના કરતા ઓનર રાખો ને તો આ કોમે કરાઈ જાય ને મારે તો એટીસ થી જીવવા થાય. થોડું જઈને થોડા ઢોંગ કરી આવું. અ, ભાભી જશો ને કા?
ના ભાઈ ના, અમારે રાખવી જ નહીં.
ના, પણ હવે હું નહીં લાડું.
આવું લાવશે ને તો હું જ નહીં રાખવાનું.
ના, હું તો આ તો રે બેટા, મારો આ તો છોકરો તો બાપા જેટલો લાડે, એ તો હું ખાલી ગુસ્સા બોલી હતી ભાભી, હવે હું તમને કોઈ ના બોલું.
એવું નહીં.
જો એ જોયું ને તાણ હવે તમે ચિંતા ના કરશો. જો આઈ
એ તો ખાલી મારો સ્વભાવ એવો કે થોડું મને વધારે બોલવા જો, બાકી મારા મનમાં પાપ નહીં.
એટલે જ ને, એટલે તમે ચિંતા ના કરશો.
આ અમારા ડોહા તમારા સસરા હતા તો તમે બોલતો તો ભાઈ.
એટલે એ એમાં એવું હોય ને વેવાઈ કામ મારા સસરાના બાપ જેટલા ગણું એટલે હું ખાલી મજાક મસ્તી થોડું બોલી લઉં, બાકી કોઈ નહીં હોતું મારા મનમાં એવું.
હા
હા તો આવું આ મારા સોરી ફોન કરે ને તો આવું હું લઈ જવાનો.
એટલે
આ તમે ટેન્શન ના લો ને, તમે હું તો કોઈ શીરો બીરો બનાવું તે ખાઈ જજો અને એની ચિંતા ના કરો.
હા હું જાઉં.
બાકી તો હવે હું મારા બુન જેટલા રાખે.
હા.
હા રેડો જો તાણ ઘરમાં જઈને હવે રોધાન કરો, એ ખાઈને જો તું તાર આપણે તો રોટલા ને બોટલા બધું હવે બધું હારા વાલા થઈ ગયું તું તાર બેહો તું તાર. હા એટલે કોઈ જોવું.
મિત્રો, અમારી ટીમ તરફથી આપ સૌને જય માતાજી. અને આજે અમે જે વિડીયો બનાવ્યો, સામાજિક વિડીયો, કે દેરાણી જેઠાણીના ઝઘડા, જેમાં હું વખમ જ છું અને વખમ બતાવું છું, બરાબર? બહુ ત્રાસ કરતી હોઉં છું આમના પર, પણ એવું રિયલીમાં કરવું ના જોઈએ. દેરાણી જેઠાણીને સંપીને મળીને રહેવું જોઈએ, જાણે કે બે બહેનો હોય. તો આવી રીતે તમે કોઈને ત્રાસ આપતા નહીં. અમારો વિડીયો જોઈને તમને લાગ્યું હોય કે આમાંથી કોઈ શીખ મળી છે તો અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને સૌથી વધારે આગળ ને આગળ શેર કરતા રહેજો, જેથી અમે તમારા માટે આટલા સારા ને સારા વિડીયો બનાવતા રહીએ. તો આપ સૌને સેધુભા ઝાલા ટીમ તરફથી જય માતાજી.
અને આવી રોમ રોમ કરતા રહેવું.